ભુજ ખાતે આજે રમજાન ઈદની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહ મસ્જિદ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થઈ અને નમાઝ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ લોકોના પવિત્ર રમજાન માસના રોજા અને ઇબાદત બાદ આજ રોજ મુસ્લિમ બિરાદરોએ ભુજની મોટી દરગાહ, મોટી ઈદગાહ પર ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. ઈદગાહ પર મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં આજે સવારે એકત્રિત થયા હતા. ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. નમાઝ બાદ કચ્છ, ગુજરાત અને ભારતભરમાંથી શાંતિ અને ભાઈચારો વધે તેવી દુઆ માંગવામાં આવી હતી. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ મોટા નાના સૌએ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. એકબીજાને ગળે લગાડી ઈદ મુબારક પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ અગ્રણી અલી મોહમ્મદ જતે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યંત ખુશાલી સાથે આજે ઈદનો તહેવાર ભવ્યાતિ ભવ્ય અને કોમી એક ખાલસતાભર્યા વાતાવરણમાં ઉજવવામાં આવ્યો હતો. સૌ મુસ્લિમ બિરાદરો ઈદગાહ નમાઝ ખાતે એકત્રિત થઈ સૌને એકબીજાને ગળે લગાડી ઈદ મુબારક પાઠવવામાં આવ્યું હતું અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આજે ભુજ શહેરની મુખ્ય ઈદગાહ ઉપર ઈદ ઉલ ફિત્ર અને રમઝાન ઈદની ઈદ નમાઝ પઢાવવામાં આવી અને મુખ્ય ઈદગાહ કમિટી વતીથી હું સમગ્ર શહેરના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને આજના દિવસે ઈદ ઉલ ફિત્રની મુબારકબાદી પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. આજે મુખ્ય ઈદગાહ ઉપર સૈયદ ખેરસા બાપુએ ઈદ નમાઝ પઢાવેલી અને ખુતબો પઢાવેલો. ત્યારબાદ મૌલાના અત્તાહરી લોહાર સાહેબે તકરીર કરી અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ માટે કોમી એકતાની વાત કરેલી અને સમગ્ર માનવ જાતિ માટે જે પીડિત છે, જે મજલૂમ છે, જે ગરીબ છે, જે લાચાર છે, એના માટે દુઆ માંગવામાં આવેલી. ઈદનું મહત્ત્વ, આ રમઝાન ઈદનું મહત્ત્વ સૌથી વિશેષ એટલા માટે હોય છે કે એનાથી ગરીબ માણસની પીડા એ પોતે વ્યક્તિ જે રોજેદાર છે એ પીડા સહન કરે છે, એને ખબર પડે છે કે ગરીબ માણસની પીડા શું હોઈ શકે છે. એટલે એટલા માટે જ કહેવામાં અલ્લાહના પ્યારા નબીએ ફરમાયું છે કે ઈદની સાચી ઉજવણી ત્યારે જ ગણી શકાય કે તમે તમારા પડોશીને, ગરીબને, યતીમને, મજલૂમને, બીમારને મદદરૂપ થઈ પછી જ સાચી ઈદની ઉજવણી ગણી શકાય. બસ આજના દિવસે આપણે સૌ કચ્છ અને સમગ્ર ગુજરાતમાં આપણા હિન્દુ મુસ્લિમ ભાઈઓ વચ્ચે પ્યાર, મોહબ્બત અને અમનનો પેગામ દૂર દૂર સુધી પહોંચે એવી મારી શુભેચ્છા. અને આવો આપણે સાથે મળીને ઉજ્જવલ ભવિષ્ય, આખા દેશના સમગ્ર ભવિષ્ય માટે આપણે ચિંતા કરીએ અને આપણે દુઆ માંગીએ. અલ્લાહ પાક આપણા શહેર અને આપણા રાજ્ય અને આપણા જિલ્લામાં અમન અને શાંતિ રહે એવી આજની દિવસે પ્રાર્થના અને દુઆ.